Bhavnagar જિલ્લામાં અધિકારી રાજથી અરજદારો પરેશાન થઈ ગયા છે. જી હા, ઉમરાળા તાલુકા પંચાયતમાં કામ અર્થે આવતા અરજદારોને ધરમના ધક્કા ખાવાનો વારો આવ્યો,કેમ કે અહીંયા રામ રાજ્ય અને પ્રજા સુખી છે. બપોરના 12 વાગ્યા સુધી અધિકારીઓ કચેરીમાં ન આવતા હોવાથી અરજદારોને ઘરે પરત જવું પડે છે. અરજદારોએ TDO પણ યોગ્ય જવાબ ન આપતા હોવાનો આરોપ લગાવ્યો છે. આવા આળસુ અધિકારીઓને ઘરભેગા કરવાની માંગ ઉઠી છે.
અને 12:07 વાગ્યે આટલા બધા અરજદારો ઉમરાળા તાલુકા પંચાયતે હોય, નાના નાના બાળકોને આ ઉનાળાના તાપમાનમાં દાખલા કઢાવવાના છે. આપણા ખૂબ માનવંતા અધિકારીઓ, જેને આબરૂની અને માન સન્માનની તો ખૂબ ચિંતા હોય છે, પણ અરજદારોની અને બાળકોની ખરેખર ચિંતા નથી હોતી, એનું જાગતું ઉદાહરણ ઉમરાળા તાલુકા પંચાયતમાં આજે પુરાયું છે.